ધી માતર તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લી મુ માતરની છેતાળીસમી વાર્ષિક સાધારણ સભાના પ્રસંગે કૃષક ભારતી કોઓલી દ્વારા કોઓપરેટિવ એડ્યુકેશન કોન્ફરન્સ અંતર્ગત માતર તાલુકાની મંડળીના સેક્રેટરી તથા ચેરમેનશ્રીઓ રા ખાતરના વિતરણ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ પ્રસંગે કૃષિકોના એરિયા મેનેજર શ્રી જયેશભાઈ, કૃભકોના એરિયા મેનેજર શ્રી જયેશભાઈ પટેલ, દિવેશભાઈ રાઠોડ, કૃભકોના આરજીબી કેસરીસિંહ ચૌહાણ તથા સહકારી આગેવાન, તાલુકા સંઘના ચેરમેન શ્રી ધીરુભાઈ ચાવડા સાહેબ તથા મેનેજર શ્રી નિખિલભાઈ બ્રહ્મભટ્ટ હાજર રહેલ ને સભાનું આયોજન કરેલ.
આવનારા દિવસોની અંદર પણ તમે પણ એક અભ્યાસ કરવો હોય, જોવું હોય તો પણ અમારા લિંબાસીના સેક્રેટરી એમના સંપર્કમાં રહી તમારા ગામની અંદર પણ તમે આ સ્ટોર જેવું કરી શકો છો. અનાજ, કરિયાણા બધું જ વસ્તુ આપણે વેચી શકીએ. એટલે આપ સૌ પણ, હું એક લિંબાસીના અમારા મંડળીના સભ્ય વતી પણ આપને સૌને આમંત્રણ આપું છું. આપ જ્યારે પણ લિંબાસી મંડળીની અંદર પધારો ત્યારે તમારું અમે સ્વાગત કરીશું અને અમારું વેચાણ કઈ રીતે કરી અમે નફો કરી શકીએ છીએ એ આપ પણ એમાં પ્રેરણા લઈને તમારી પોતાની મંડળી પણ મજબૂત બને. આપ સૌ પધારો એવો આપ સૌનો આભાર.
બહુ જટિલ છે, સમજાય ના એવા પ્રશ્નો છે. ક્યારેક ક્યારેક એનું સોલ્યુશન છે ને આપણા પ્રતિનિધિઓ લેવલે પણ નથી આવતું. એટલે અત્યારે અહીંયા હાજર છે તો બહુ સારું છે. આપણે જે કંઈ ચર્ચા કરીશું થોડી તો આપણા પ્રશ્નો બી હલ થશે. સાથે સાથે આપણી જીવાદોરી સમાન ઇફકોમાં જેના પ્રતિનિધિ ભાવેશભાઈ અહીંયા કઈ ઉપસ્થિત છે, મારા દિવ્યેશભાઈ રાઠોડ જે વર્ષોથી તમારી સાથે સંકળાયેલા છે, અને તાલુકા સંઘના મેનેજર આપણા નિખિલભાઈ, લિંબાસી મંડળના ચેરમેન મેનેજર શ્રી, આપ સૌ આપસોમાંથી પધારેલા મારા વિનોદભાઈ આજુબાજુ.
પેદા કરેલો માલ લો અને ખેડૂતોના માલનું વેચાણ કરી અને એમની જરૂરિયાતો પૂરી પાડો, એ એનું નામ સેવા સહકારી. પણ આજે આપણે ત્યાં શું છે? એમણે કીધું એમ કે ધિરાણ કરવું એટલે ઉથલો મારવો.
અને જોડે જોડે આપણે વેપાર કરવામાં એક જ વસ્તુનું ધ્યાન રાખીએ છીએ કે સરકારનું ઘઉં અને ચોખા જેમ કરી વેચી ખાવા, એ જ મોટો આપણી સેવા સહકારનો ધ્યેય. સેવા સહકાર ચાલે તો ગામમાં બધા જ માણસોનું કામ થાય, બધું જ થાય. અને બધું જ કરવું હોય ત્યારે આપણે ચોક્કસ આપણી આવકની પણ મર્યાદા ધ્યાન રાખવી પડે. આવકની મર્યાદા ધ્યાનમાં રાખવી હોય તો તમારી કને આવકનું સાધન બે જ વસ્તુ. આપણે ગામડાવાળાનું આયોજનમાં આવકના સાધન બે જ, એક ભેંસ અને ખેતી. પણ મને નથી લાગતું કે આપણે કોઈ ભેંસ રાખતા, કોઈ રાખો તો ભેંસ ના. પાંચ લીટર ઉપર દૂધ કાઢે તો ભેંસ, ત્રણ લીટર કાઢે તો લોબો, અને લીટર દોઢ લીટર કાઢે તો કોદો. સાચી વાત ને? હવે કોદો કરાવવા હારા, ભેંસ કરાવી હારા? આ સારી આવક ઢોરમાં જેટલી છે, પણ એની માવજત જોઈએ.
જેનું ચરણ થાય છે એ આપણા આરજીબી શ્રીઓ કરે છે. ભારતની અંદર નહીં તો ચારસો થી પાંચસો જેટલા આરજીબીઓ છે. આરજીબી મતલબ રિપ્રેઝેન્ટેટિવ ઓફ જનરલ બોડી, સામાન્ય સભાના પ્રતિનિધિ. એવા અત્યારના હાલના ચૂંટાયેલા આપણા વિસ્તારના લોકલાડીલા અને ખેડૂતો માટે હંમેશા પ્રશ્નોને વાચા આપે છે એવા કેસરીજી આપણા વચ્ચે ઉપસ્થિત છે અને અમારા નવા આરજીબી છે કેસરીજી. અમારા જૂના આરજીબી રતિલાલભાઈ, રતિલાલભાઈ સાથે તો ઘણો મારે સંપર્ક છે, માજી આરજીબી. અને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ એટલા માટે સહકાર છે સમૃદ્ધિ, તો એના માટે તમારી વચ્ચે આવીને સહકારિતાનો વિકાસ કેવી રીતે થાય, ખાસ કરીને આપણે ત્યાં માતરની અંદર, ખેડા જિલ્લાની અંદર સહકારિતાનો વિકાસ બહુ થયેલો છે. આમ જોવા જાય તો બીજે જઈએ રોકાય વર્ષો પહેલા આપણે બધાને ખબર છે, કેડીસીસી, ખેડા જિલ્લા દૂધ દૂધ ઉત્પાદક સંઘ.